સાબરકાંઠાના વડાલી ગામના લોકો માટે કાળી ચૌદશ એટલે પ્રભુ ભક્તિનો અવસરનો માહોલ સર્જાઈ જાય છે અને ધર્મપ્રિય લોકો પોતાની ભક્તિને સ્મશાનમાં જઈને પ્રકટ કરે છે. બાળકો હોય કે પછી મહિલાઓ, આ બધા જ ગામના સ્મશાનમાં રાત્રે એકઠા થાય છે અને ગામના સ્મશાનમાં જઈને તેઓ ગામના સ્મશાનને દીવડાઓથી ઝાકમઝોળ ભર્યું બનાવી દે છે અને ત્યારબાદ ગામના લોકો શંકર ભગવાનની મૂર્તિ સમક્ષ ભેગા થઈને ભગવાનની આરતી ઉતારે છે. અને આમ કાળી ચૌદશે ગામના લોકો ભક્તિમય થઈને કાળી ચૌદશની ભક્તિપૂર્વક ઉજવણી કરે છે. આમ તો સામાન્ય રીતે કહેવાય છે કે કોઈ મહિલા સ્મશાનમાં પ્રવેશ કરતી નથી, પરંતુ અહીં મહિલાઓ પોતાના બાળકો સાથે સ્મશાનમાં પ્રવેશ કરે છે અને કોઈ પણ અંધશ્રદ્ધા કે ભય વગર ભગવાનની આરતી કરીને કાળી ચૌદશની ઉજવણી કરે છે.
વડાલીમાં છેલ્લા એકવીસ વર્ષથી કાળી ચૌદસ દિવ કાળી ચૌદસના દિવસે સ્મશાનમાં પ્રોગ્રામ થાય છે. એમાં અમે છેલ્લા વીસ વર્ષથી અહીંયા આવીએ છીએ. જનરલી એવું હોય છે કે મહિલાઓને અહીંયા આવવાની મનાઈ હોય છે, પણ આજ એક એવો દિવસ છે કે અમે જાતે અહીંયા ઈચ્છી ઈચ્છાથી આવીએ છીએ અને અમને અહીંયા આવીને અમને બહુ સારો અનુભવ થાય છે. અહીંયા જે મહાઆરતી થાય છે એનો અમને લાભ મળે છે અને અમે અમારા બાળકો સાથે અમારા બાળકોને લઈને પણ અહીંયા આવીએ છીએ અને એ પોતે મીણબત્તીથી ઠેર ઠેર દીવા પ્રગટાવે છે અને એવો અહીંયા અમને એવો કોઈ જ અનુભવ થતો નથી કે બીક લાગતી હોય કે ભૂત હોય. ઇનફેક્ટ અહીંયા આવીને અમને એક અલગ જ અનુભવ થાય છે. તો આ રીતે દર વર્ષે અમે કાળી ચૌદસના દિવસે અહીંયા આવીએ છીએ.
આમ તો કાળી ચૌદશે સ્મશાનનું નામ સાંભળતા જ લોકોને મનમાં અને દિલમાં ફફડાટ વ્યાપી જાય છે કે કાળી ચૌદશ અને એ પણ રાત્રે સ્મશાનની વાત એટલે માન્યતામાં કે સ્વીકારવામાં ન આવે તેવી વાત છે. પણ આમ છતાં પણ વડાલી ગામના લોકો માટે હવે ગામનું સ્મશાન એ એક ભક્તિનું સ્થળ બની ગયું છે અને બસ ગામના લોકો આવી જ રીતે કાળી ચૌદશની રાત્રે અહીં અંધકારમાં સ્મશાનમાં હરખભેર આવે છે અને સ્મશાનને ઝાકમઝોળ કરીને આરતી કરી ભક્તિભાવ પ્રાગટ્ય કરે છે. ગામના લોકો માટે આ બાબત મનમાં ડરનો નહીં પણ ભક્તિનો પર્યાય બની ગયો છે. છેલ્લા એકવીસ વર્ષથી અહીં આ રીતે સ્મશાનમાં આરતીનું આયોજન કરવામાં આવે છે.
અહીંયા સ્મશાનમાં કાળી ચૌદસના દિવસે બધા તંત્ર વિદ્યા કરવા આવતા હોય છે, પણ અહીંયા તંત્ર વિદ્યા નથી હોતી. લોકોને ભૂત પ્રેતનો બીક લાગતો હોય છે, પણ વાસ્તવમાં એવું હોતું નથી. અમારા ગામમાં વડાલીમાં નાના બાળકો, માતાઓ, બહેનો બધી જ સમાજમાંથી આવતા હોય છે. કોઈ સમાજ અહીંયા બાકી રહેતો નથી અને દરેકને અહીંયા બીક જેવું પણ લાગતું નથી. આખી રાત અહીંયા પાસ કરો કાળી ચૌદસના દિવસે તો પણ ભૂત જેવું કંઈ હોતું નથી અને આપણને બીક લાગતી નથી.